ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
હા, બધું વચ્ચે કોઈ નાખ્યું લે. આ બધું જો સાફસું કરતા નહીં, રાખા પણ જેના બાપુ આવે સાફસું કરતા નહીં. અલ્યા, હાથીયાનું વચ્ચે પટ હાથીયું પડ્યું. આ હાથીયું કોનું છે? વચ્ચે જો નાખી નાખી જાય હાથીયું. આ હાથીયું કોનું? અલે ગમે તેનું હોય, જેનાથી પણ પૈસા તો ખૂટ્યા છે. મારી માની છોગન, ઓનો સોદો કરી દેવા દે ને, પૈસા પૈસા થઈ જાય. ગમે તેનું હોય, આપણું લેવા દેવા. ચારનું પડ્યું હોય છે, એ નહીં પડ્યું જે આવે આપણે તો કોમ જ પૈસા ખૂટાવા છે ને, ચાર રૂપિયા થશે. કોને છે કોઈને કોને ફોન કરું? હા, પેલો વસંત, પેલો ભલો ભલાજીને કરું, ભલાઈને ફોન કરવા દે, એ ચોકથી છોટો કરશે. જવા દે. ભલો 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 આર્યો ના કાયમ કુ કાયમ મને ભટકાય છે. જેને બાપુ ભટકાય ના પોવાય ભાઈ. ગમે તો જે વ્યક્તિ મારું સોદો કરી દેવા, નંબર કરવા દે જેનો હોય એનો ગમે તો લાવ દે, લગાવવા દે.
ઓ જેનાજી,
અલ્યા ઓ બોલો ભાઈ, કશું નહીં ઉભો રે.
એવું કરો હો?
આ ઠાઠ્યું કાયમ મને ભટકાય છે. મારો રસ્તો આ છે, કાંઈ વાઈ નાખું ને રોજ મારા બોડો ફોડા.
હા, લાગે ગાડી વેચવાનો ઈરાદો નહીં તમારો?
અલા નહીં વે કોઈ ગાડી ભાઈ, હું ખાલી હું કાયમ કાયમ મારો રસ્તો અહીં નીકળું કાયમ ભાઈ.
ના ના, તમે આજે ઉભા રહ્યા હતા ગાડી જોડે.
અલા મને માથા વાજેલો બોલ્યો, મને ચક્કર આવી ગયા. આ ગાડીમાં બેટો ભટકાયો ને, આ મને મગજમાં ચક્કર આવી ગયા એટલે બોલ્યો ભાઈ. બધા ગાડી એવું લાગુ છે ભાઈ.
નહીં, આમાં તો નહીં લાગતા, પણ આ તો ઉભા રહ્યા એટલે.
તાન ભાઈ તાન. અલે આ તો અહીં કાયમ ઠાઠી મને કાયમ ભટકાય, કાયમ ભટકાય.
પણ સાઈડ મને કરતા હોય તો
આ બા આ ઠાઠી ખબર નહીં ચિયો મૂકીને આવી ગયો હતો, રોજ ભટકાય, રોજ ભટકાય, ખબર પડતી નહીં ઠાઠી કોનું છે.
હવે સાઈડ મને કરતા પીને આવો તે.
અલે ભાઈ, મારો રસ્તો મારો જો, મારો કાયમ આ રસ્તો હોય, અહીંથી નીકળવાનું હોય, અહીં થઈને જ.
અરે બસ શેરો પણ રસ્તો નહીં પડે, આ તો બરો ખુલ્લો.
અલે ભાઈ, મને એ નહીં ફાવતું, મારા આ જ પાવા મને તો હું જ નીકળું છું. અહીં પેલો આબુ ભટકાય માથા, અહીં પેલો હું લેબડું ભટકાય. મારા આ ગલી નીકળું ને તો મેં મારી વચ્ચે ઠાઠી વચ્ચે પડી હોય, આ મૂકીને આવી ગયો ચિયો.
હા તા બરાબર, હું જાઉં તા.
તો એ વચ્ચે આવી ગયો, પણ ફોન કરતો તો વચ્ચે ટપકી ગયો. જા જતો રે ભાઈ, ગાડી જ વેચવા હું કહું, ગાડી વેચી મારું, મારા વચ્ચે ના રાખ, કાયમ વચ્ચે ના રહેના ભાઈ. હવે ફોન કરવા જમે તો જે આવે. હા હા ફતાજી, હવે આપણી ગાડી વેચવાની ભાઈ, આપણી ગાડી વેચવાની છે. હવે તમે તમારે તમે લઈ જાઓ, કોઈ ગ્રાહકો તો ઘરે લેતા આવો આપણા ઘેર. આપણે ગાડી પણ લાવો, ઘેર ના લાવશો, ગાડી પણ આ ગાડી પર બતાવી દઉં. હવે પેલું અબો છે ને, અબાને છે, હા લેતા આવો. હા ગમે તે તમે તમારે તમે લઈ જાઓ. હા તો કોઈ પાર્ટી લેતા આવો. આપણે વેચી મારી છે, જે મળે એ લઈ લેવું છે ને વેચી મારી છે. ઓ નહીં મજા આવતી મારા મારામાં, હું આવતો નહીં, મારી ઉંમર થઈ ગઈ, હું ગાડી ચલાવવા કોણ? હવે હવે હા આવો હો, હું તો જ બેઠો છું, ગાડી પણ બેઠો છું. હા તો પત્યો, હા પત્યો. હા ગમે ત્યાં આવે તો ભીટકાઈ મારું હજી આવે લઈને બેસી જવું છે. હા ગાડી તો બધું મારે પેલું કચરું પડ્યું છે, ગાડી બાડી છે. મને કરો.
જેણાજી, ઓ જેણાજી, ઓ જેણાજી, એ બહાર નીકળો. શું કરો છો? અમે ચોરી કરો છો કે હું?
હે કોણ? ઓહો કરશન કરશનજી, ઓહો.
જેણાજી, મેં તફડામાં તો શું કરો છો? મય ચોરી કરો ગાડી
અરે દેખો, ચોરી નહીં કરતો લે આ.
તો શું કરો તમે?
અલે હું જોતો તો ઉંદર અંદર હતો, જોતો તો અંદર ફસાઈ ગયો હું તો.
તે તો તમે ખબર નહીં પડતી મેં બોડું કરાય
અંદર જોતો તો અલે મને સિંહ, હું તો આ જિંદગી પહેલે કોઈ ગાડી જોયું હારી મને જોયું ને તો લાઈન
તો હું હવે કાતા વખતે બોડું કપાઈ જવા.
એટલે એટલે લાવ હું જોવું તો અંદર ખાતું જોતું તો ઉંદર હતું અંદર, જોવા જઈને અંદર ફસાઈ ગયો આખો.
હા, મામા ચોરી કરતા હે, મને લાગે એવું લાગે પી ગયા એટલે.
ના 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 ના, આપણે આપણે ચોરી ના કરે, પણ પીવું ના, પણ ચોરી ના કરું ભાઈ.
હા,
જેનાજી બાપુ કોઈ ચોરી ના કરે, ભલે પીવો.
તમારું ખબર ચોરી કરતા હોય તો.
અલે નહીં કરતો ભાઈ, જાને ભાઈ,
આ તો ગામમાં ચોરી કરતા હોય કહેવા નહીં. આ તો
જાને નહીં કર ચોરી યાર. તું ચોરી ખાલી નામ મારું બદલામ કરું યાર. હું કોણ છું? જેના બાપુ છું
જ્યાં બાપુ આ ચોરી ના કરે પણ પીપીન
ભાઈ. જો ભલે મારું નામ જ્ઞાનો છે, પણ હું કામ મોટો કરું છું, આવો ચોરીઓ નહીં કરતો ભાઈ હું. તો હું અરે ભાઈ જા, મારો મકાન ના તારે હું નહીં ચોર નહીં, હું ચોર ચોર લાગુ તને?
આ ચોરી બોલી.
આ ઠાઠ્યું મને કામ ભોપટ કામ માથા ભાઈ પાછા પોરા, એટલે હું જોતો તો યાર, તો આખું આવું ટક્કર લાખું.
હા, જોયા દે ગાડી કઈ ચોરી બોલી નહીં કરી, બહુ વધુ થાય.
એટલે ભાઈ જતો નહીં યાર, ડફો જતો રે, મારું થોડો ન બદલા કરું છું તો રહી, હું કોઈ ચોર નહીં હું.
તા
આવો બાપ પૂછે તા છે ને ભાઈ, પેલા પાટું મેલે નહીં પાછું એ ભાઈ મારા એ જાને ભાઈ, મારા જાને લમો જાઓ, મારા મારા લમો લે જાવ કે જતો રહે.
ચોરી કરે લસણ ના હાર પામે તફર ગાડી મારતા હતા મોના આવે તો બધું કપાઈ જાવ તમને. આ બે કાઢ્યા તો
અરે હું પવને કણ ગોઠવું તને ભાઈ, અડવા પડ્યું પડે મારે પેલો પેલો ફત્યો છે લડ્યો ફત્યો. આવું છું આવું છું કે કલાક બે કલાક થઈ જશું, આવતું નહીં. ગામમાં હતો આટલી વાર લાગે. જલ્દી એને માં કુછ આવી જાય, મારે બધું બાજી બગડી જાય, પછી મારી બધું ગોઠવી પાણી જતો રહે.
હા
હા હા હા પતા જાઓ. તો આપણે આ આપણે ગાડી હારી એ જોઈ, ગાડી એક નંબર, આપણે ગાડી એક નંબર છે.
આરી ગાડી ગાડી જોઈને લાગતું નહીં કે એક નંબર.
હા ગાડી જોઈ લે, આપણી ગાડી જોઈ લ્યો.
કશું ના કશું ના કહેવું પડે ભાઈ.
હા ના, આ તો ચેક કરવી પડે ને ગાડી.
ટનાટન છે, ટનાટન.
મારે
એટલે કયું કયું ગાડી જોવાનું જોવાનું નહીં કશું.
ગાડી તો ધોઈ નહીં,
બધું બધું કમ્પ્લીટ જો, આ કાચ બાચ બધું કમ્પ્લીટ. આ કાચ ખોલે મેં, આ બધું જો, આ બધું કમ્પ્લીટ દરવાજા બધા.
આ દરવાજો નહીં વખાતો તો
એ તમે અંદર સામે ખોલે ભાઈ, એટલે વખાઈ જાય તો મેં તમે ખોલે એટલે ભાઈ ચાલ્યું ભાઈ.
જો આ ગાડી એ કદી ધોઈ નહીં.
ફતાજી, એ તો તમે હું કહું છું, હું એકલો છું હવે, મારે પોકાતું એટલે મેં ગાડીમાં ફરી ફરી કાટ ખાઈ જાય, આપી દઉં કીધું.
હા અમે તો અમે આવવાના નહીં તો
એટલે સલાહ બધું છે, બાકી છે ભાઈ, બાકી છે. હું તો મારું નુકસાન કરે તું યાર. બોલે લેવાનું લેવાનું
બરાબર ચેક કરી લો પેલા.
આ હું લક્ષ્મી તો મોત વાગે હું
ના, ગાડી બરાબર નહીં હો જનાજી.
તાર લેવી કે નહીં લેવી કે ને?
માર તો નહીં લે કે ગાડી જોઈને ગાડીનો હાલ તો જો. પણ હું હે ને એક જણને પૂછી જોઉં, એને ચાંદનો ગાડી ગાડી કરતો હતો.
તું ગમે તે પૂછું પૂછી લે ભાઈ જલ્દી, મારે મારા મારા ટાઈમ નહીં ભાઈ મારો.
ઉભા રહો, હું ફોન કરી જોઉં એને.
હો ભાઈ, પાછો કાલે કહેતો કાલે જતી રહે, કહેતો નહીં. મારે તો ભાઈ ચલાતા આજે ચલા હતર હાલા હોય ગ્રાહક, થોડો એક ગ્રાહક બેરી હોય
હાલો, હા ભલાજી, હા તમારે ગાડી જોતી હતી? હા હા, તો આવી જાઓ ને અહીંયા અહીં ઓબા.
જ્યાં બાપુ તો.
હા, જેનાજી બાપુ તો એમ કહું.
હા હા એટલે હા હા
સારું હો. હા આવે હ.
અહીંયા આવે. હા, આવા દો.
ઓહો,
હા ભાઈ, આ તમારા જેવો જ નહીં ને
ના ના, એને તો લેવાની એટલે
ડફણું.
એ કહેતા હતા ચાર પાંચ દાડા કે તમે ગાડી હોતા.
પણ જો ભાઈ ફતાજી, આપણો ડફણો જોઈએ ભાઈ, આપણે તો ગ્રાહક જોઈએ.
હા બોલો.
પછી આમ છે ને તેમ છે, આપણને પોહાતું નહીં.
ના ના, એ તો લઈ જ લે તમારે.
પછી હા કે ભાઈ કે આ જો આ પછી ના લેવું પેલું કહેવાય નહીં, નાચું ના એટલે વાગરું વાકું મારું કે એટલે એવું આપણને ના ફાવે.
હા હા
આપણે તો એ કહેવાય ભાઈ, ફર્સ્ટ કહેવાનું આ લેવું કે નહીં, હા યસ કે નો, એટલે ફેસલો આવી જાય.
હમ
ના લેવું પછી યાર તો બોલવાનું. પછી કે મારે ઓમ નહીં તેમ નહીં, આપણને કહો આપણને પોહાય.
હા,
હોવે, આપણે તો સોદો કાઢીને સોદો કરવાનો છે.
તો એ આવશે નહીં એના.
આપણે જો બામાં તો આપણે બેઠીશું, ગમે તે બામાં થોડું કહી શકા પછી, પણ એક વાર લેવા ગયા પાકો હોવો જોઈએ.
હા
મેં કહ્યું ભાઈ ડફણો જેટલો હેડે આવે પછી મારા લેવો છે તો આખો દાડો આપણો ટાઈમ ખરાબ પડે અને ઉપરથી લેવું ના આવે આપણો નાહી જાય.
પાકો પાકો. હવે વાત સાચી હો. હા ઓહો,
એટલે આપણે તો આપણા ગોઘા તો ગોઘા તો એલા માથા પર ગોઘા તો એલા.
હા એ જ ને. હા ખાસા દાડા પડીએ નહીં ગાડી.
અરે હું કે હું ચલાવતો નહીં, મારે શું કરવા છોકરા બધા વિદેશ ના આવી ગયો.
હા ઓહો, પેલા પડી રહી ને.
આ ચલાવો કોણ? હા હા ભાઈ, અરે ભાઈ આયા.
હા ભલાજી, ઓહો ઓહો,
હા ભાઈ આવો આવો.
બોલો.
હા તમારે ગાડી જોતી હતી?
ગાડી ને
હા
આ ગાડી જો આપણી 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 બાપુની
પણ કની હે ગાડી આમની હે?
આમને આમને
હા હા,
બાપુની ગાડી છે. હા, જય બાપુની.
બોલો, જોઈ લો ગ્રાહક ફરતા જો ફરી જોઈ લો.
ચેક કરી લેજો.
આપણે જો, હા હા, આ ગાડી છે ભેંસ, આ ગાડી છે ભેંસ નહીં હો.
હા હા હા.
આને પછી કે ભાઈ આ શેકડું આમ છે, પૂછવું આમ એવું એવું ના કરતા. આ ગાડી છે નકર ભેંસ વાળા એવું કે આ શેકડું નહીં, ટૂંકું છે, આ શેકડું ઓકું છે, એવું ના બતાવો.
ના ના, હું ભેંસ લેવાની આવ્યો, ગાડી લેવા આવ્યો.
હા હા, બસ આપણે એવા ગાડી
હા,
હા
જોઈએ, આપણે ગાડીઓ જોઈએ.
તો તમે ડિસાઈડ કરો તો હું નીકળું.
હા,
હા,
એ ભલે પતા બોલાય પતા હેડો બરો.
શું જવું તમારે?
સારું.
ગાડી તો કહું કમ્પ્લીટ છે બરોબર,
હા,
જો ગાડી ફરી ફરીને જોઈ લો,
આપણે ચેક કરી લેજો ભલાજી.
પણ કહું
ફરીને જોઈ લો.
હમ
હા,
એમને કહું થોડી સાફ સફાઈ કરી નાખજો ને ગાડીની, હું આવતો નથી.
એ એ ભાઈ, એ
હા
ગાડી.
બધું તમારે લઈ જાઓ, તમે કરજો ને. મારા મોટો ટાઈમ એકલો જાય, મારો ટાઈમ નહીં.
તો ભાઈ,
તમે ભલે પચીસ ઓછા આવજો, લઈ જાઓ ને પછી તો સાફું કરજો.
હા,
હા એટલે તમારે હાલવાની જ કેટલામાં તો ખબર પડે.
કાલે તમે તમારા ઘરે હું મારો હું કહું તો તમે તમારો
હમ
તમે તમારે કહો.
કયો.
મારો ના પહેલા તમારો ભાવ તમારે પૂછવો પડે ને, બરોબર ને?
જો ભાઈ, મારા મેં આ આ ગાડીને બે લાખ મૂકેલા, બે લાખ રૂપિયા,
બરોબર.
બરાબર.
બે લાખ આપણે લેવાના.
દોર હાલ લઉં તો?
હા, દોર
બર
હા
બરાબર. મને વિચાર ભાઈ, અલ્યા બરા દોર તો હું પચાસ હજાર તો લઈ લે આપણે, મારી પોતાની ગાડી છે ભાઈ.
હા
દોર હા, તમારું મારું નહીં ખબર.
હા
એક લાખ એ એ એક લાખ ભૂલી, એક લાખ નહીં, એક એક લાખ ને સાઠ હજાર હાલ દેજો.
હા. ના ના, દોર બરોબર.
બર બરાબર.
લઈ જાઓ ભાઈ, દોઢ દોઢ હેલા.
ચંદ જો પછી દોરાણી બોરાણી બધી સર્વિસમાં.
હા હા, તો પૈસા રોકડા છે ને?
ઓવા,
હા, રોકડા.
હા, તો લઈ જાઓ, ગાડી ઉઠાઈ જાઓ.
પણ ગાડી તો કાલે ભરી જાય
પૈસા કશું વાંધો નહીં, કાલ લઈ જજો.
હા
બરોબર.
પૈસામાં અડધા અડધા હાલ દે, અડધા કાલ દે, એમને બધા દો પૈસા, પૈસા પૈસા બધા દો.
હા પૈસા તો બધા લે.
હાલ દે પૈસા, હાલ દે. એટલે હું મારા ભાઈ ત્યાં ગમે ત્યાં લઈ જજો. આપણે જો આ આ જગ્યા આપી છે,
હા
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 કોઈ તો ટેન્શન બોલવાનું કોઈ બોલશે નહીં. હવે ગમે ત્યાં રાતે રાતે અડધે ભરાઈ જજો. પણ
હા
હમ
હું તો કહું છું
હા.
હા હા
રાતે આવજો ભરવા, એટલે દારામાં રસ્તા બરાબર બધા નવરા હોતા નહીં.
રાતે. હા
હા હા
એટલે હાથના બરાબર ને મજા આવજો ને.
હા હા
રાતે આવો ને, રાતે આવજો બાર વાગે, બાર વાગે પછી આવજો.
હા. એટલે ચાલુ થઈને નહીં જાય અત્યારે
એટલે હમ હા, જશે ને ચાવી હું હાલું હું હવે ને.
તો તો વાંધો નહીં.
આપણો હું અમો જ વખતે પેલો બગડ્યું હતું એટલે આપણું સારું ઢહેલ હતો ને, પછી તો સારું કોઈ ચાવી બરાબર લાગતી નહીં, બરાબર ચાવી લાગતી નહીં.
હા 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 તો ચાવીનો પ્રોબ્લેમ તો લાગે.
એટલે એટલે તો તો આપણું શું પેલું શું વાદળું વાદળું શું આવે, પેલું જેસીબી આવે ને, જેસીબી ઢહેલ લઈ જજો.
હા હા ઓ વાહ. હા તો કશું વાંધો નહીં, લઈ જઈશું બરોબર.
હા હા, એટલે મેં તો પચાસ ઓછા લીધા, નકર આ હું ગાડી ત્રણ લાખ ને આલું,
હા
હા.
પણ થોડું થોડું બગડ્યું એટલે મેં પચાસ ઓછા લીધા.
હો, પણ ભંગારમાં તો પંદરે ના હાલે.
ભંગા નહીં યાર, ગાડી ચાલુ છે, ભંગા નહીં.
હા એ નહીં, આ તો ખાલી કહું છું, એ ભંગારમાં આવે તો પંદરે ના હાલે.
હા હા, નકર ભંગા નહીં. હા હા, ચાલુ ગાડી છે એટલે હવે. હા, તો પૈસા લાવો હારો, પૈસા લાવો ભાઈ.
હા હા, પૈસા તો હાલ લો કહું છું.
પૈસા આલ દે એટલે હું એ તો તમારે જ્યારે ભરવો ને ભરજો, પણ હું કોઈ ખાસ રાતે આવજો, રાતે સારું.
હમ હા
એટલે તમારે કોઈ રસ્તો તો ટેન્શન તમારે નહીં કોઈ વાતનું.
પણ હા એ તો તમે કહો
સાચી વાત.
હા, પણ ગમે રાતે આવી જાઓ.
તાને આવીશું બરોબર.
રાતે
આપણે જો એ તો કોઈ ન દે.
હમ
પછી એનાથી રાતે ચમ દારે ને
હા, એટલે તો હવે તો કોણ બેઠા તમારા રસ્તા પર, રસ્તા પર દાડા બધા ટ્રાફિક બહુ હોય દાડા, મને નેકળું કાઠું પડી જાય.
ચમ અહીં તો ટ્રાફિક.
એ તો એ નહીં, આ તો આ એ બધું હોય તો આ તો.
હા, એટલે રાતે આવો ને, તો રાતે આવો ને.
હા ને
ફતાજી, રાતે કોઈ ટેન્શન નહીં, રસ્તા ખુલ્લા હોય, રાતે કોઈ ચકલું ના ફરક.
હમ હા તો ઉભા રહો, હું અંદર ચેક કરી લઉં પેલા, બરોબર?
હા, ચેક કરજો.
હા, કરો, ચેક કરો, પણ ચાવે નહીં હો.
ચાવી નહીં, પણ અંદર બીજું તો જોવું પડશે ને મારે.
હા, જો ચેક કરો, ચેક કરો, ચેક કરો.
હા ભલાજી, દરવાજો તો વાંકો ખપે.
આ દરવાજો હતા નહીં પછી.
હા, દવા ભાઈ, ચેક કરો. તો બરાબર. એસી હોય, એસી એસી કરજો, એસી. પણ એ અત્યારે એસી બંધ છે.
હા હા,
પેલું ચાવી ચાવી નહીં એટલે
એસી બંધ. હા,
ઓહો,
ચાવી અહીંયા બગડી એટલે. એસી.
ઓ બાપા, ઓ બાપા,
ઉંદર ઉંદર ઉંદર.
ઉંદેરો કાઢ્યો,
હા,
ઉંદેડો તો નહીં
ઉંદેરો કાઢ્યો.
અરે ફતાજી, તો તમે તમે કરી યાર.
કર્યું,
આ દરવાજો આખી, દરવાજો આખી ગયો.
યાર ભલાજી યાર, હું ભૂલી ગયો કે તમારે ટોટે બાય ના મય મેલવાનો આવો ભલાજી ટોટે.
ઓહો ભાઈ ભાઈ મહેમાન, તમે તો ટોક્યો બહાર નાખ્યો એટલું કરો. આ ટોકો બહાર નાખ્યો તો
પણ મેં કીધું તો ખરું કે હું ચેક કરું અંદર.
ના ના. હો ભાઈ ભાઈ મહેમાન,
ચેક કરવું તો એમ પગ રાખવું પડે.
હા
મારા હમણાં અંદર ઉંદર હતા રાતે બે હતા, તો કીધું કીધું ઉંદરો કઈ હતો.
હા, ના ના, આવા ઉંદેરા બહાર હતું, ઉંદેરા અંદર શું કર્યા આપણો?
હા હા
હે, મને નથી ખબર, આમ ખાલી હું તો અડ્યો તો એટલે યાર.
હા, ફતાજી ખબર, ફતાજી ખબર નથી એટલે તો તમારો ટોકો બહાર નાખો. કશું વધારે થઈ ગયું ત્યાં કર્યું. જો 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 તો
ઓવર ચેક તો કરું પણ
દરવાજો ચેક કરો, અમુક ચેક કરું.
નહીં કરવું કહું.
હા હા
એક કામ કરો, બાઈકે પૈસા ભરાયેલા લઈ આવો તમે જઈને.
હા હા હા, તો તમે પ્લાન કર્યો
આમ થઈ ગયું આપણું કામ.
એ ગાય પડી તો.
એક દિનનું ડફલું, આપણું કામ થઈ ગયું. લાવા લાવા લાવા, જલ્દી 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 જલ્દી.
આ
આ છેટલા દે ફત્તીઓ આયા.
આ તમારા ગામના આવા
મેં મને ખબર હતી ફતાજી એટલે બહુ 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 બાજુ.
આ
હા,
ટોકો દબાઈ નાખ્યો આખો મારો.
ઓહો,
લે ભલાજી.
ઓ ભલાજી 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 નું ભલું તો કરતા નહીં.
યાર ભૂલી ગયો યાર કે તમે રોટલી લઈ
ગણી લેજો ગણા હોય.
ના, આ દોઢ લાખ ખબર છે ને?
હા હા
ઓ વાહ,
આ લાખનું બંડલ, આ પચાસનું
હા
હા,
કમ્પ્લીટ. હા
હમ
હા
તો તમે સમજીને કોઈ પાછું હાલવાની ઈચ્છા હોય તો હાલી દેજો.
ભાઈ, હું આ
પણ ગાડી તો આપી ભલાજી, હવે હું
હા
આ ગાડી લઈ, આ ગાડી.
પાછી આલીએ.
હા
થઈ ગયું ને
આવો, હા થઈ ગયું, બધું થઈ
તો હવે ભરી જાય તાન
હા, તાન
ગયું.
ભરીએ તા.
શું કહું છું, રાતે બાય આવજો, લઈ જજો રાતે બાર પછી.
હા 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 હા
હો ને પતાજી, તો તમે તઈ વચ્ચે પછી હું તો હો તો સમજે હો તો તમે દલાલી મળે હો ને, તમે જે વચ્ચે આપણે નીકળતો ને આપી તો હો લઈ જાઓ.
હા હા, હું વચ્ચે. હા હા હા, સારું હેડો. બરાબર ભલાજી.
આપણું કામ થઈ ગયું.
માતાજી, તમે તો મને બોલાવે પાછા પડી.
ભલેજીની ગાડી હોય, આપણે તો આ દોટો બાપુ આજ ખુશ થઈ ગયા.
હેડો હેડો.
આજ નોટો કરે જિંદગી પહેલે નોટ પાડી.
હા, પહેલી વખત ગાડી મળી હોય તો એવું ટટ્ટા ઉપર પડે.
આવજો મહેમાન.
હવે તો તમારી ગાડી બે પડે.
આવજો.
હા હા હા, લઈ જાઓ પછી આ તમારું ડફણું.
આવજો. હા સારું, આવજો.
હા, હું જાઉં. એ આમ તો ઉભરો નહીં, આટલા આટલામાં દેખાવું જ નહીં.
તંબુરો ગાડી મળી.
બે દાડા બે દાડા દેખાવું જ નહીં.
ગાડી તો મારે ના હોય.
ચોક જતું ના ગો અને તો દેખાવું નહીં બધા.
એ વગાડો વગાડો.